હા જી, હલો, હિતેશભાઈ ધામેચા વાત કરું છું.
હલો. હા હા, બોલો બોલો.
હા હા હા, આપણે ચેનલમાં ઓડિયો મૂકવો છે ને?
હા હા હા
બરાબર છે. હવે ભાઈનું નામ શું? ભાઈનો સંબંધ કરવાનો છે ને, દીકરાનો?
હા હા હા.
શું નામ છે ભાઈનું?
ભાઈનું નામ રાજેશ ગીરી.
રાજેશ ગીરી.
ગીરી
પપ્પા ખીમગીરી.
ખીમગીરી. હા, પિતાનું નામ, મારું નામ ખીમગીરી.
હા જી, ખીમગીરી.
હા.
અટક કેવી? ગોસ્વામી?
અપારનાથી.
અપારનાથી.
હા
હા જી, આપણું ગામ કેશોદ.
હા, કેશોદ.
કેશોદ. અત્યારે તમે જે વાત કરો છો એ મોબાઈલ નંબર બોલો જી.
99094.
આપણે આ જ નંબર નાખવાનો છે ને?
હા હા.
99094
39531.
39531.
31. હા.
હા જી, હા જી, હા જી. કેટલી ઉંમર છે ભાઈની?
ભાઈની 35.
અચ્છા, 35 વર્ષના છે.
હા.
એકેય વાર કામ થયું છે?
હે?
લગ્ન કે સગાઈ કે એવું થયું છે?
હા હા, લગ્ન થઈ ગયેલ છે.
એમ?
હા.
તો એમાં શું પ્રોબ્લેમ થયો?
હવે એમાં એ છોકરા છોકરીને બહુ પસંદ ન પડ્યું.
સમજાઈ ગયું, સમજાઈ ગયું.
એમ તો લગ્ન કર્યા, લગ્ન 4-5 વર્ષ લગ્ન નાતો આયલો.
અચ્છા, ઘર સંસાર 5 વર્ષ ચાલ્યો.
હા, ઘર સંસાર 5 વર્ષ આયલો, પછી પરાણે પછી એકબીજાને મેળે નહોતું તો પછી છૂટું કરવું પડ્યું.
અચ્છા, બાળકો હતા કાંઈ?
હા, એક દીકરો.
અચ્છા, એ દીકરો તમારી પાસે છે કે એ બેન પાસે છે?
ના, ઈ છોકરીને સાથે
અચ્છા, દીકરોને આપી દીધો.
એ લઈ ગયા. હા
અચ્છા અચ્છા અચ્છા, સમજાઈ ગયું. એટલે એકબીજાને અણબનાવ થયો.
હા, અણબનાવ થયો એટલે છૂટું થવું પડ્યું એકબીજા.
બરોબર છે, બરોબર. એટલે આપણા સમાજના હતા કે બીજા સમાજના હતા?
આપણે આપણા જ સમાજ.
હા, સમજાઈ ગયું, સમજાઈ ગયું. બરોબર છે. શું ભાઈ કામકાજ શું કરે છે?
ભાઈ અટાણે છે ને, હા, ટેલરનું કામ કરે.
દરજી કામ કરે છે?
હા, દરજી કામ.
એમ? વાહ વાહ વાહ, સરસ.
હા, એટલે જથ્થાબંધમાં છે ને, નાઇટ ડ્રેસ બનાવે ને જથ્થાબંધમાં, એટલે બીજાની સાથે કામ કરે.
રેડીમેડ કામ. રેડીમેડ કામ.
હા હા, રેડીમેડ.
સમજાઈ ગયું. એટલે પછી દુકાન છે કે ઘરે કામ કરે છે કે બીજાને ત્યાં જાય છે?
હા, બીજા બીજા ત્યાં મોટો 15-20 માણસોનો સ્ટાફ છે ને, એની સાથે જાય.
કારખાનું જ છે?
હા, કારખાનું જ છે.
એમ?
હા.
બરોબર છે.
શું પગાર ધોરણ કેટલું છે?
હે,
આવક કેટલી છે મહિને?
આવક 15-16 હજાર અત્યારે હાલમાં.
સમજાઈ ગયું. 15-16 હજારનું કામ થાય.
હા.
બરોબર છે. ભણતર કેટલું છે ભાઈનું?
હવે ભણતર શું છે, બીજા બંગાળની સ્કૂલમાં અલગથી ભણતો હોય પણ બહુ ભણાવીને
હલો.
બહાર મૂકવો પડે ને, એટલે નાની ઉંમર હતી ને પછી બહુ મમ્મીની બહુ ભાવના હોય કે મારા છોકરાને એકલો હોસ્ટેલમાં નથી મૂકવું, એટલે બહુ ભણાવી નથી શક્યા.
સમજાઈ ગયું. ભણ્યા નથી ભાઈ.
ભણ્યા એટલે 4-5 ચોપડી એમ તો 6 થી 8 9 નું છે.
બરાબર.
હા, પણ એટલે હું લખાણમાં બહુ સમજી ન શકે, આપણે જેવું છે એવું એ છે ને હિતેશભાઈ. હા, જે હોય તે કહેવાનું.
હા હા, એ તો સમજાઈ ગયું, સમજાઈ ગયું, જે કાંઈ હોય તે.
હા,
બરોબર છે. પછી ફેમિલીમાં કોણ કોણ તમારે? દીકરા દીકરી કેટલા?
મારે એક દીકરો ને એક દીકરી.
અચ્છા, દીકરી બેન.
ઈ સાસરે,
અચ્છા અચ્છા. ભાઈ નાના છે કે મોટા?
ભાઈ નાનો,
સમજાઈ ગયું, બેન મોટા.
બેન મોટા.
સમજાઈ ગયું. પછી તમારે કેશોદની અંદર મકાન છે, માલિકીનું છે?
હા, એ ઘરના મકાન.
એમ. એ કેટલા રૂમવાળા છે?
હવે અત્યારે જો બે રૂમ તો હતા ને એક ત્રીજો રૂમ બનાવ્યો.
એમ
હા, અત્યારે 3 રૂમ, 30-40 ફૂટનું ફર્યું.
એમ.
હા, એટલે 500 ગજનો ટૂંકમાં પ્લોટ છે મારે.
વાહ વાહ વાહ, જબરું મકાન ભાઈ.
હા હા.
હમ હમ હમ. હા, બરોબર છે. પછી તમે શું કામ કરો છો?
હવે હું છે ને ટાઇલ ફિટિંગનું કરું છું.
એમ.
હા,
વાહ વાહ.
એટલે હવે હું આપણી ઉંમર થઈ ગઈ એટલે દાદા થોડું હવે કરતા હોય ઉંમર પ્રમાણે.
હા હા, એ તો નિવૃત્તિમાં થોડી ઘણી પ્રવૃત્તિ.
હા, નિવૃત્તિ ના હારે હોય એટલે હવે થોડું થોડું કરીએ, બાકી મેન વિષય મેન મારો ધંધો ટાઇલ ફિટિંગ નો.
હા હા હા. એમ એમ. હા હા હા, બરોબર છે.
હા
ટાઇલ ફિટિંગનું છે કામકાજ.
હા
સમજાઈ ગયું, સમજાઈ ગયું. તમારા સાધુ સમાજમાં તો લગભગ આવું બધું કામ ન કરતા હોય, ઓછું કરતા હોય.
હા, ઓછા ઓછા કરતા હોય. હા.
સરસ સરસ. હા, તો આપણે મગજમાં બે કામ કરે, બરોબર.
હમ. હા હા.
પછી તમારું મૂળ ગામ કેશોદ કે પછી આમ વતન કઈ અલગ છે?
મારું મૂળ ગામ મૂળિયાસા ઘેડ.
અચ્છા, ઘેર મૂળિયાસા.
હા, એ કેશોદ તાલુકાનું જ છે.
અચ્છા, કેશોદ તાલુકાનું જ છે.
હા, અહીંથી 20 કિલોમીટર થાય.
એમ એમ.
હા.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. બરોબર છે. પછી આ ભાઈ જે મતલબ છૂટાછેડા તમારે થયા એને સમય કેટલો થઈ ગયો?
એના સમય ઓછામાં 4 થી 5 વર્ષ થઈ ગયા.
અચ્છા, 5 વર્ષ થયા. પછી આમ ક્યાંય પ્રયાસ કર્યો હતો ભાઈનું ગોતવા માટેનો ક્યાંય?
હવે પ્રયાસ એટલે શું છે, અટાણે તો પછી આપણી રીતે પ્રયાસ તો કરતા હોય, પણ એકબીજાને ગમતું ન ગમતું હોય ને એવું હોય એટલે એ બહુ કે આપણે ગોઠવી નથી કે.
હા જી, હા જી, હા, બરોબર છે. એ તો સમજાઈ ગઈ તમારી વાત.
હમ.
બરોબર છે.
ભાઈના મમ્મી હયાત છે ને?
હા
બરોબર છે. એટલે અત્યારે ફેમિલીમાં તો તમે બે અને એક ભાઈ, બરાબર ને? દીકરો, ત્રણ સભ્યો છે.
હા, બસ ત્રણ સભ્યો અત્યારે અમે, બેન સાસરે.
એમ એમ, હા બરોબર છે, બરોબર છે. સમજાઈ ગયું, સમજાઈ ગયું. ભલે કાંઈ વાંધો નહીં, આપણે ભાઈનો ઓડિયો મૂકશું. પછી આપણે આ ઓડિયો મૂકશું, ભાઈની પરમિશન છે ને?
હા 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 હા
એમ, બરોબર છે. આપણે ચેનલમાંથી પછી ઓડિયો રિમૂવ નથી કરતા, ડિલીટ નથી કરતા.
હા હા.
હા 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 હા, ભલે ભલે, કાંઈ વાંધો. ભાઈની જન્મ તારીખ યાદ છે તમને?
જન્મ તારીખ નહીં, મને પૂછવી પડે. એ જન્મ તારીખ નું પૂછવું એટલે આગળ કહી દે ઉપર.
કાંઈ વાંધો નહીં, યાદ હોય તો કયો, નકર કાંઈ વાંધો નહીં.
હા, ચાલો આગળ બતાવી દે એને મોબાઈલમાં બધું.
ઓકે.
1990.
1990,
હા
34 વર્ષ થયા. હા હા બરોબર.
હા, 34 પાસે અંદાજે કીધું આપણે તો.
હા હા, એ માથે 8 મહિના. હા બરોબર છે,
હા હા
બરોબર છે, બરોબર છે. બહુ સારું, ભલે કાંઈ વાંધો નહીં. મને ભાઈનો ફોટો મોકલી દ્યો આપણે.
હા હા, ફોટો બીજા મોબાઈલમાંથી મોકલું તો હાલશે ને?
હાજી હાજી, કોઈ વાંધો નહીં.
કારણ કે આમાં હું વોટ્સએપ બહુ વાપરતો નથી, સમજ્યા?
મને જરાક કાંઈ વાંધો નહીં, તમે જ્યારે મોકલો ને તો ભાઈનું નામ લખી નાખજો અથવા મને ફોન કરી દેજો કે ભાઈ ઓલો ફોટો મોકલો છે, એટલે હું છે ને સેવ કરી લઉં, નહીંતર પછી શું થાય.
હા હા, આગળ હમણાં મોકલી દઉં, બે મિનિટમાં જ મોકલી દઉં.
હાજી હાજી, નકર આમાં શું છે, મને એક ફોન કરી દેજો જ્યારે મોકલો ત્યારે, અથવા.
હે, એટલે આપણે ફોન કપાય એટલે મોકલી જ દઉં.
ઓકે, બહુ સારું, તો હું સેવ ફાઇલ કરી લઉં, બરાબર છે.
હા, તમે ફાઇલ કરી લ્યો.
હાજી
અને વસંતભાઈ,
હિતેશભાઈ.
હિતેશભાઈ, હા, છોકરો આમ પેન્ટિંગ નું ને એવું જાણે છે હો બધું.
હાજી. એમ પેન્ટિંગ કામ?
હા હા, પેન્ટિંગ આમ પેલા પેન્ટિંગ જ 10 વર્ષ તો એની પેન્ટિંગ જ, છકડો રિક્ષાનું પેન્ટિંગ આવે ને બધું, એટલે એ પેન્ટિંગ નું જ એનો સ્પેશિયલ વિષય તો એનો પેન્ટિંગ જ હતું, સમજ્યા?
હા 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 હા. પેન્ટિંગ એટલે મકાનના કલર કામ કે આમ કે ફોટોગ્રાફી ને એવું પેન્ટિંગ કરે, કઈ રીતનું કરે?
હવે મકાનના કલર કામનું કરીએ, પછી માની લો કે આપણા રૂમ હોય ને એમાં દરવાજા હોય, બારી દરવાજા હોય.
હાજી.
હવે દરવાજામાં કોઈ નવી કોઈ પેટર્ન કરવી, આપણે ગમે એ પસંદ પડતી પેટર્ન કરવી, પેટર્ન બેટર્ન બધું બનાવી હતી.
એમ એમ એમ, હા હા, બરોબર છે, સમજાઈ ગયું.
હા હા
એટલે એ ટાઈપના બધું પેન્ટિંગ કામ પણ કરે.
હા હા
પણ ટૂંકમાં કે એ કામ મંદુ હોય તો પછી સિલાઈ કામે ભાઈને આવડે, સિલાઈ કામે પોતે કરે.
હા. અત્યારે મેન ધ્યાન પછી સિલાઈ કામ ઉપર 305 દિવસ ચાલે, સમજી ગયા?
હા, એ ફોકસ ટૂંકમાં એની ઉપર કર્યો, કદાચ એવું હોય તો ટૂંકમાં એને આવડે ખરું છે, ફાવે છે બધું.
હા હા, એ ફાવે ખરી બધી, બાકી ફોકસ અત્યારે કર્યું આના ઉપર, બાકી એને ફાવે ખરી.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. એટલે એ ટાઈપનું બધું કામ ભાઈને આવડત છે ભાઈ પાસે.
ફાવે છે. હા
એમ એમ, બરોબર છે.
હા
બહુ સારી વાત છે, બહુ સારી વાત છે. એમ એટલે ભાઈને કઈ શરીરમાં તકલીફ કાંઈ?
હા હા, ભાઈને શું છે, એ જન્મથી સાંભળતો બોલતો નથી, સમજ્યા?
એમ?
હા
હા હા હા. એટલે એને જે એની જે ભણતર ને એવું કાંઈ એનું અલગ કે ઈ આ જ ભણતર હોય એની?
એની ભણતર અલગ હોય, આમ બેરા મૂંગા માટેની ભણતર એની અલગ હોય.
હા હા. એમ એમ. હા હા.
હા,
તો એ ભણેલા છે એ બધું?
પણ એ નહીં, પછી બહુ ઝાઝુ એ પછી ભણાયો નથી. અમે પહેલેથી એક જ છોકરો હતો ને બહાર મૂકવો પડે, એટલે એની મમ્મીનું બહુ પછી ભાવ બહુ વધારે રહ્યા ને છોકરાને બહાર મૂકીએ હોસ્ટેલમાં તો એનું મન ન માન્યું એટલે ન મૂક્યો, સમજી ગયા?
હા હા. હમ. સમજાઈ ગયું, સમજાઈ ગયું.
હા, આમ બધું આમ કામકાજમાં બધે એ બધું સમજી કે પૈસા નાણાકીય વહીવટ હોય એની રીતે ગણતરી કરી લે ને એ બધું આવડે.
હમ હમ. એમ એમ. હા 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 હા.
હા, બધું એ કદાચ 5 લાખ રૂપિયા દે તો એ ગણતરી કરી દે.
એમ એમ એમ.
હા હા.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. એટલે પોતે બધું આમ લખવા વાંચવાનું એ તો એને ખ્યાલ આવી જતો હોય છે ને, તમે કંઈક એને લખીને દ્યો તો એ સમજી જતા હોય છે ને ભાઈ?
એમાં શું છે, એની ભણતર અલગ હોય ને એટલે આપણે એને બહુ ભણાવી ન શકાય ને, એટલે એ બહુ સમજી ન શકે. એની હોસ્ટેલ અલગ હોય, એ હોસ્ટેલમાં ભણ્યા હોય ને તો એની કોડવડ ભાષામાં એને ભણતર શીખવાડી હોય, સમજ્યા?
આમ. હે. હા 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 હા. હા.
પણ આમ સંકેતથી અમે અમારા પરિવારના સભ્યો અમે બધા અમે સંકેતથી સમજાવી દઈએ એટલે બધું સમજી જાય.
અચ્છા અચ્છા અચ્છા. પછી મોબાઈલ ને પોતે વાપરે છે મોબાઈલ ને એવું?
હા હા, મોબાઈલમાં બધું વાપરે ઈ. બસ બોલે નહીં કે કોઈનો ફોન ઉપાડે નહીં, પણ આમ બધું બધી બીજી બધી મોબાઈલ ઓપ્શનની બધી ખબર પડે.
એમ એમ. સમજાઈ ગયું, સમજાઈ ગયું, સમજાઈ ગયું, સમજાઈ ગયું.
હા, બધું પરી રીતે બધું વાપરે.
તો આ ભણાયો હોત તો થોડુંક એનું ભવિષ્ય ઉજળું થાત, કારણ કે અમુક વસ્તુ જે લખીને કોઈ એને આપે તો એ ભણ્યા હોય ને તો એને ખ્યાલ આવે છે કે આ વસ્તુ આ છે.
હા હા, ના ના, એ તો બરાબર.
હમ.
પણ આમ છે ને એ આપણે કાયમી પછી ભેગા રહેતા હોય ને એ સંકેતથી સમજી જાય બધું.
હા હા. ના ના, એ તો વાન નો આવે પણ હાન આવી જાય એના જેવું વાત છે, બરાબર ને?
હા હા.
એટલે એ વાત તમારી બરાબર છે.
હમ.
એટલે પોતે અમુક જે હાનથી પોતે સમજી જાય, એને કાંઈ એવું આપણે સંકેત આપીએ તો એને ખ્યાલ આવી જાય.
હા.
બરાબર છે. પછી આજે સરકારી જે બધા લાભો છે એને મળે છે કાંઈ?
હવે સરકારી લાભમાં છે ને એનો એક એસટી નો પાસ છે, સરકાર તરફથી બીજી કઈ સહાયતા મળતી નથી.
ના, ઘણા લાભો હોય, એને જરાક તમે તપાસ કરો, કારણ કે પોતે આજે તકલીફ છે ને તો અમુક જે પૈસા ટકાની લોન છે, અમુક જે એને પેન્શન છે, એવું કાંઈ મળતું હોય તો, બહુ મને ખ્યાલ નથી, પણ ટૂંકમાં એવા.
હા હા, એમાં શું છે, હમણાં એક કોઈક સાહેબ નો મને ફોન આવ્યો હતો ને, એને કીધું હતું કે ભાઈ આને 1000 રૂપિયા દર મહિને મળે છે, એટલે તમે ફોર્મ ભરાવો.
હા જી, હા જી. હા, પેન્શન યોજના.
પછી ફોર્મ ભરાયું, હમણાં 2 મહિના થયા ભરાયું એને, સમજ્યા?
હા હા, એટલે પેન્શન યોજના હોય તો એને જેટલી હેલ્પ થાય એટલી, બરાબર ને?
હા હા, પેન્શન યોજના છે એ કે મહિને 1000 રૂપિયા મળે, એટલે એ કે તમે ભરો, પછી ફોર્મ ભર્યું.
એમ.
હા
હા હા હા, બરોબર છે, બરોબર છે. એટલે એ રીતની બધી સહાય હોય ને તો એને થોડીક હેલ્પ થાય, બરાબર.
હા હા
બાકી પોતે પારંગત છે, એની અંદર ઘણી કળા છે, પોતે રેડીમેડ સિલાઈ કામ પણ કરે છે, ઉપરાંત પેન્ટિંગ કામ પણ કરે છે, એટલે એનું માસ્ટર માઇન્ડ ખરું.
હા હા
બરાબર છે.
હા હા, એનું માઇન્ડ તો આપણા કરતા ઊંચું, પણ એમ કે આમ થોડુંક.
હા, એટલે કોઈ પણ જે દિવ્યાંગ હોય છે ને એની અમુક જે શક્તિ ભગવાન જે લઈ લે છે ને એની હજાર ગણી શક્તિ બીજી આપે એને.
હા, બીજી આપે. હા હા
બરાબર છે. એટલે એ હું એની તકલીફ એને ભોગવવાની હોય એટલે એ ભોગવતા હોય, પણ એના હજાર દરવાજા ભગવાન ખોલી નાખે એના.
હા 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 હા, એવું જ છે, આનું માઇન્ડ એવું જ હાલે.
બરાબર છે. ના, એટલી તો 100% એનું માઇન્ડ એટલું પાવરફુલ જ હોય.
આ જેટલું તમે હાજા માણસને સમજાવો ને એથી ઓછું સમજાવવું પડે આને.
એને એક જ વખત સમજાવવું પડે, પછી બીજી વખત એ પૂછે નહીં, એની ભૂલે ન કરે.
હા, હાજા નરવા હોય ને એને એકવાર 10 વખત સમજાવો તો એ સમજે નહીં, પણ આને એક હા ને એની સમજાવી દો એટલે એને એમ થાય, એને માઇન્ડને કમેન્ટ આપી દે કે મારે આ કરવાનું છે, એટલે એ કરે પાર કરે.
હા, એ પછી ભૂલે નહીં કે એ બેદરકારી ન કરે કે
બસ બસ, એટલે એટલું એનું માઇન્ડ ભગવાન એના 1000 દરવાજા ખોલી નાખે.
હા,
બરોબર છે. હવે ખાસ કરીને ધ્યાન રાખજો, કોઈ ફ્રોડ કોલ આવે, કોઈ પૈસા ટકાની માગણી કરે તો ક્યાંય પૈસા ટકાનો વ્યવહાર કોઈ હારે નહીં કરતા, કારણ કે આપણે ઓડિયો મૂકીએ એટલે ઘણા એવા તત્વો પણ હોય કે તમને ફોન કરીને પૈસાની માગણી કરે કે અહીંયા છોકરી છે અને અમને ટિકિટ ભાડાના પૈસા આપો, તો ક્યાંય એવા પૈસા ટકા દેવાના થતા નથી આપણે.
હા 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 હા
બસ, કોઈ એવું સારું પાત્ર હશે તો તમારો ડાયરેક્ટ કોન્ટેક્ટ કરશે. બરાબર છે?
હા હા.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં, આપણે ઓડિયો મૂકીએ. બરાબર છે?
હા
બને ભાઈનો મને એક ફોટો મોકલી દેજો.
હા ભાઈ, હમણાં એ ડાયરેક્ટ પાડીને ફોટો મોકલી દો અત્યારનો.
હા જી, હા જી, કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં.
હાલો, હમણાં મોકલું જ છું, બસ આ વાત કપાય એટલે.
એ હા, કાંઈ વાંધો નહીં હો. હા, ભલે ભલે, કાંઈ વાંધો નહીં.
એ હા, હા, નમસ્તે.
એ નમસ્તે, એ નમસ્તે. આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.